Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું dryfruit laddu. તો dryfruit laddu બનાવવા માટે આપણે અહીંયા કાજુ બદામ અને અખરોટને લઈ લીધું છે અને એને મિક્સી જારમાં પીસી લઈશું અને એક પાવડર રેડી કરી દઈશું. આ જે રેસીપી છે મારી ડોટર માટે સ્પેશિયલી બનાવી રહી છું, તો એના માટે હું આનો પાવડર રેડી કરી દઈશ, કેમ કે જે કાજુ બદામના આપણે પીસીસ રાખતા હોઈએ એ એને પસંદ નથી, તો એટલા માટે હું આ પાવડર રેડી કરી રહી છું. તમે જો બનાવતા હોય અને તમને પીસીસ પસંદ હોય તો તમે કટ કરીને પણ કાજુ બદામને એડ કરી શકો છો. તો આ પાવડર આપણે રેડી કરી દીધો છે અને આ જ મિક્સી જારમાં તમે જે ખજૂર છે એના ઠળિયા કાઢીને એને પણ પીસી શકો છો, એનાથી એ શું સોફ્ટ થઈ જતી હોય છે. પણ હું અહીંયા એને પીસ્યા વગર જ તે રેડી કરવાની છું. તો તમે જોઈ શકો છો આ પાવડર સારી રીતે રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને બીજી બધી પ્રિપેરેશન કરી લઈએ. તો અહીંયા આપણે ખજૂર લઈ લીધી છે, તેના બીજ આપણે પહેલાંથી કાઢી લીધા છે. એકદમ સોફ્ટવાળી જે ખજૂર આવતી હોય છે એ ખજૂર મેં અહીંયા યુઝ કરી છે. આના કરતાં પણ જે સોફ્ટ ખજૂર આવતી હોય છે તે પણ તમે યુઝ કરી શકો છો. જે તમને ખજૂર પસંદ હોય એ રીતની તમે ખજૂર યુઝ કરી શકો છો. તો હવે આ બધા જ તે ઠળિયા આપણે કાઢી લીધા છે પહેલેથી જ, તમે જોઈ શકો છો. હવે એક પેન લઈ લઈશું અને પેનને ગરમ થવા માટે મૂકી દઈશું. તો આ પેનમાં આપણે ઘી એડ કરીશું અને ઘીને ગરમ થવા દઈશું. તો ઘી આપણે અહીંયા એક કે બે ચમચા જેટલું એડ કરી દઈશું, વધારે પડતું આપણે ઘી એડ નહીં કરીએ. તો બે ચમચા જેટલું લગભગ મેં અહીંયા ઘી એડ કરી દીધું છે અને ઘીને સહેજ ગરમ થવા દેવાનું છે. ગરમ થઈ જાય ત્યારબાદ આપણે જે ખજૂરમાંથી બીજ કાઢેલા છે એ ખજૂરને એડ કરી દઈશું. તો આ રીતે બધી જ ખજૂરને આપણે એડ કરવાની છે. અહીંયા પાંચસો ગ્રામ જેટલી આપણી જોડે ખજૂર છે અને બધી જ ખજૂરને આપણે આ રીતે સ્લો ફ્લેમ પર થવા દઈશું અને આ રીતે મેશ કરતા જઈશું. ધીરે ધીરે એકદમ સોફ્ટ બનતી જશે આ ખજૂર. તો આ જ રીતે એને મેશ કરતા જવાનું છે. કન્ટિન્યુ આ રીતે મેશ કરશો તો એકદમ ઇઝીલી એ સોફ્ટ થઈ જશે. અને જે રીતે મેં તમને કીધું, મિક્સી જારમાં પણ તમે આને પીસીને બનાવી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો કે બધી જ જે ખજૂર છે એ સોફ્ટ થવા લાગી છે અને એકદમ ઇઝીલી મિક્સ થઈ રહી છે. અહીંયા બહુ આપણે વજન પણ નહીં આપવું પડે, ઇઝીલી આ રીતે મિક્સ થઈ જશે. એટલે આપણે સમજી જવાનું છે કે ખજૂરના જે dryfruit laddu છે એ બનવા માટેની ખજૂર રેડી છે. તો હવે આપણે જે મિક્સ કરેલું ડ્રાયફ્રૂટ છે, મિક્સરમાં આપણે જે ક્રશ કરેલું છે એ ડ્રાયફ્રૂટ્સને એડ કરી દઈશું. જો તમે ડ્રાયફ્રૂટને કટ કરેલું હોય તો કટ કરેલું ડ્રાયફ્રૂટ આમાં એડ કરી દેવાનું છે. તો આ પાવડર આપણે એમાં એડ કરી દીધો છે ડ્રાયફ્રૂટ્સનો અને એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. અને આ રીતે એની સાથે ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. થોડો ડ્રાયફ્રૂટનો પાવડર બાકી રાખ્યો હતો, એને પણ આપણે એડ કરી દીધું છે અને બધું જ તે સારી રીતે મિક્સ કરી લીધું છે. અહીંયા થોડી ખસખસ એડ કરીને પણ મિક્સ કરી લીધું છે. તમે ઈચ્છો તો ખસખસને ઉપરથી પણ એડ કરી શકો છો જો તમને પસંદ હોય તો. મેં ઇનસાઇડ જ આમાં એડ કરી દીધી છે જેથી મોઢામાં બહુ એનો ક્રંચ ના આવે. જો તમને પસંદ હોય તો તમે ઉપરથી લાડુ બનાવીને પણ એડ કરી શકો છો. આ મિશ્રણને આપણે ઠંડુ થવા માટે મૂકી દીધું હતું અને નોર્મલ ટેમ્પરેચર પર આવી ગયું છે.
અને બહુ વધારે પડતું ઠંડુ પણ નથી થવા દેવાનું, નહીંતર એ ઇઝીલી આપણે લાડુડી વાળી નહીં શકીએ. તો થોડું એવું મિશ્રણ આપણે આ રીતે હાથમાં લઈ લઈશું અને એની લાડુડી બનાવી લઈશું. તો હજુ પણ સહેજ ગરમ છે અને આ રીતે ગરમ ગરમ મિશ્રણમાં જ આપણે લાડુડી રેડી કરીશું તો ઇઝીલી એ બની શકશે. જે હાથ આપણો સહન કરી શકે એ રીતનું આપણે મિશ્રણ રાખવાનું છે, બહુ વધારે પડતું ગરમ નથી રાખવાનું. તો આ રીતે આપણે લાડુડી બનાવી દીધી છે અને ખસખસ તમે ઉપરથી ઈચ્છો તો સ્પ્રેડ કરી શકો છો. નાના બાળકો માટે તેમજ મોટા લોકો માટે પણ આ ખૂબ જ healthy recipe છે, તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. આના પહેલાં પણ મેં ખજૂર બરફીનો વીડિયો, અધરવાઇઝ તમે khajur pak જેને કહો છો એનો વીડિયો શેર કરેલો છે ગયા વિન્ટરમાં, તો તેને પણ તમે વોચ જરૂરથી કરજો, તમને જરૂરથી પસંદ આવશે. એમાં મેં ડ્રાયફ્રૂટ્સ રાખેલા છે કટ કરેલા, તો એ રેસીપી પણ તમે જોઈ શકો છો. અને આ dryfruit laddu છે એ ખૂબ જ હેલ્ધી રહેતા હોય છે, વિન્ટરમાં ખાસ કરીને બધા બનાવતા હોય છે, તો એમાંથી તમને ઘણા બધા પોષક તત્વો મળી રહેતા હોય છે અને નાના બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો, એમને ખૂબ જ પસંદ આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. આ સિવાય પણ ઘણી બધી રેસિપીઝ અમે અમારી ચેનલ પર શેર કરેલી છે, તો તેને પણ તમે જરૂરથી ચેકઆઉટ કરજો. અને આ dryfruit laddu અથવા તો khajur pak જે તમે કહેતા હોય એ રેડી છે, વિન્ટર માટે સ્પેશિયલ બનાવજો. અને આ સિવાય તમારે બીજા બધા વીડિયો જોવા હોય અલગ અલગ કન્ટેન્ટ પર, તો અમારી હિન્દી ચેનલ પર તમને જોવા મળી જશે. અમારી હિન્દી ચેનલનું નામ છે ક્રિએટિવિટી બાય ભૂમિકા સોની. એના પર તમને જર્નીઝના વીડિયો છે અને બીજા ક્રિએટિવિટી છે, ક્રાફ્ટ છે, એવા અલગ અલગ ઘણા બધા વીડિયો મળી જશે. એ અમારી પહેલી ચેનલ છે, જૂની ચેનલ છે, તો તેને પણ જરૂરથી ચેકઆઉટ કરજો. Creativity by Bhumika Soni checkout કરવાનું ન ભૂલશો. Thank you.